નમસ્કાર. ઇનરવ્હીલ ક્લબ ઓફ PALANPUR સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, તેમાં મેડિકલ ક્ષેત્રે પણ સારા પ્રોજેક્ટ અને કેમ્પ યોજાય છે. તેમાં કેન્સર વિરોધી વિશેની જાગૃતિ ફેલાય અને તેનું વિનામૂલ્યે નિદાન થાય તે હેતુથી અમારી ઇનરવ્હીલ ક્લબ ઓફ PALANPUR છેલ્લા અગિયાર વર્ષથી ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરે છે અને ગર્ભાશયના મુખનું કેન્સર રોકવા માટે રસીકરણનો પ્રોગ્રામ રાખે છે. હું સુરેખા શાહ, પ્રોજેક્ટ ચેરમેન. આ કેમ્પ અમોએ દાતાશ્રીના દાનથી અને અમારી ક્લબના મેમ્બરોના સહયોગથી યોજેલ છે. સૌ પ્રથમ તો કેન્સરની વાત કરીએ તો મોં, જીભ, લાળગ્રંથિ, સ્વરપેટી, થાઇરોઇડ, નાક, કાન, ગળું, પેટ, છાતી, સ્તન અને ગર્ભાશયના કેન્સરના દર્દીઓનું નિદાન કરવામાં આવશે. જેમાં દર્દીની તપાસમાં બાયોપ્સી, એફએનએસી એટલે કે સોય મારીને તપાસ, પેપ્સમિયર, સોનોગ્રાફી, દૂરબીનથી તપાસ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. અમારા કેમ્પમાં નિષ્ણાત ડૉક્ટર જેવા કે doctor Darshan Doshi, head and neck cancer surgeon, Ahmedabad, doctor Hasmukh K Shah, gynaecologist, doctor Harsh Trivedi, general surgeon, doctor Ramesh B Patel, pathologist, doctor Murali Dasure, sonologist વગેરે ડૉક્ટર ફ્રીમાં સેવા આપશે. હવે ગર્ભાશયની કેન્સર વિરોધી રસીકરણની વાત કરીએ તો સ્ત્રીઓમાં થતા કેન્સરમાં ગર્ભાશયના મુખનું કેન્સર રોકવા માટે રસી ઉપલબ્ધ છે, જેમાં નવથી પંદર વર્ષના બે ડોઝ જીરો અને છ મહિને અને સોળથી પિસ્તાલીસ વર્ષ માટે ત્રણ ડોઝ લેવા પડે છે, જીરો, બે અને છ મહિને. અમો સર્વાવેક નામની રસી આપવાના છીએ, જે લીધા પછી ગર્ભાશયના મુખનું કેન્સર તેમજ યોનિ માર્ગ, મળમાર્ગ અને મોઢાના કેન્સરને પણ રોકે છે. આ ડોઝની બજાર કિંમત રૂપિયા બે હજાર છે, પરંતુ આ કેમ્પમાં રસી લેનારને રૂપિયા આઠસોમાં આપવામાં આવશે. બાકીનો ખર્ચ ઇનરવ્હીલ ક્લબનો રહેશે. આ કેમ્પનો લાભ PALANPUR તેમજ આજુબાજુના વિસ્તારની જનતા લે એવી અમારી નમ્ર વિનંતી છે. છેલ્લે જણાવવાનું કે આ કેમ્પનું આયોજન તારીખ પચીસ બે ચોવીસને રવિવાર કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલ ખુશ્બુ હોસ્પિટલમાં કરવામાં આવશે. સમય સવારે દસથી એક ત્રીસનું રહેશે.
છેલ્લે એક વાતનો ઉલ્લેખ કરીશ. અમારા આ કેન્સર વિશેના પ્રયાસોની નોંધ Inner Wheel District three zero five પણ લે છે અને છેલ્લે દસ વર્ષથી અમને પ્રથમ અથવા દ્વિતીય પારિતોષિક મળે છે, જે અમારા માટે ગર્વની બાબત છે. ચાલો તો આપણે સૌ આયોજનને સફળ બનાવીએ. જય ઇનરવ્હીલ.